ભવ્ય ઉજવણીની તૈયારીના ભાગરૂપે ખાસ મીટિંગ યોજાઈ હતી જેમાં કુલદીપસિંહ જાડેજા માજી નગરપતિ ભચાઉના અધ્યક્ષ સ્થાને તેમજ જય માતાજી ગ્રુપ તથા ભચાઉ યુવક મંડળના પ્રમુખની રાહબરી નીચે આયોજનની રૂપરેખાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું બચાવ શહેર તથા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી શ્રી કૃષ્ણ ભક્ત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે આયોજન ભવ્ય ઉજવણી કરવામાં આવશે મિટિંગમાં વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખ

જે ટ્રેક્ટર અલગ અલગ સમાજો દ્વારા શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે અને જન્માષ્ટમીના દિવસે સોમવાર પણ છે તો ત્યારે શિવજી ની પણ ઝાંખી હોય શ્રી કૃષ્ણ ભગવાન નું પારણ પણ હોય અને વ્યસન મુક્તિ ની પણ ઝાંખી હોય એવી અલગ વિવિધ જાતની અલગ અલગ ધર્મ ને લગતી ઝાંખીઓ પણ એ રાખવામાં આવી છે સાથે વિશેષમાં ગોકુળ મથુરામાં જે પ્રમાણે જન્માષ્ટમી ઉત્સવ ઉજવવામાં આવે છે એવું આયોજન અત્યારે સમસ્ત ગામે અમે સાથે મળીને નક્કી કર્યું છે કે ડ્રેસ કોડ પણ ફાઈનલ કર્યો છે કે જ્યાં સુધી શક્ય હોય જેની પાસે હોય તો જેન્ટ્સ એટલે બધા ભાઈઓ પુરુષો બધા જબો લેંગો ફરજીયાત પહેરીને આવે જે એનો કલર જબાનો પીળો અથવા કેસરી હોય એવી જ રીતે બહેનો પણ મિટિંગમાં જે હાજર છે તો બહેનોએ પણ એવું કીધું છે કે બહેનો પણ ડ્રેસ અથવા તો જે સાડી પહેરીને આવે એ પીળા અથવા તો કેસરી કલરની પહેરેલી હોય તો ફરજીયાત નથી પણ જેટલા પાસે હોય મોટા ભાગે આ બધા પહેરીને આવે તો ગુલાલ પણ જયારે મટકી પોડીએ જ્યારે ભગવાનનો જન્મોત્સવ હોય આપણે આપણા બાળકોનો જ્યારે જન્મોત્સવ ઉજવતા હોય ત્યારે આપણો ઉત્સાહ હોય ત્યારે ભગવાનનો જન્મોત્સવનો કેટલો ઉત્સાહ હોય ત્યારે એક ભવ્ય ગુલાલની અને પુષ્પોની ફૂલોની પણ એક અહીંથી એક છોડ કરાવવામાં આવશે તો ત્યારે આવી રીતના ડ્રેસ કોડમાં પણ આખું ગામ આવે શિસ્તબદ્ધ તરીકે સમયસર સવારે આઠ વાગે અંબાધામથી પહેલી મટકી ચાલુ થઈ જશે અને મટકીનો રૂટ જે દરેક વર્ષે હોય છે એમ અંબાગામ થી શરૂ કરી આખી બચાવની મેન બજાર થઈ અને છેલ્લે જુનાવાડામાં કરગીરીયાધામ મહાદેવ મંદિરે જઈ અને વિરામ લે છે તો આવી રીતનું પાકો આયોજન છે તો આપણા માધ્યમથી સમસ્ત બચાવો શહેરની તમામ જનતા તમામ સમાજોને પણ આપણા એક ધર્મનો ખૂબ મોટો તહેવાર ભગવાનનો જન્મોત્સવનો તહેવાર હોય ત્યારે ખૂબ ઉત્સાહ સાથે પધારવા માટે આ ભવ્ય આયોજનમાં જોડાવા માટે હાર્દિક કામો આપીએ છીએ અને વિજય સંસ્થાઓના સહયોગ જન્માષ્ટમી ઉત્સવ ખૂબ ભાવપૂર્વક ધામધૂમથી ઉજવવાની આજે અહીંયા બેઠક મળેલી છે કુલદીપસિંહ જાડેજા જય માતાજી ગ્રુપના પ્રમુખશ્રી અને સાથેસિંહ જાડેજા ઉનાભાઈ છે અલગ અલગ સંસ્થાઓ છે ગાયત્રી પરિવાર છે વિશ્વ હિન્દુ પરિષદ છે મહિલા મંડળ છે તેજસ્વીની ગ્રુપ છે વિવિધ સમાજના અહીંયા આગેવાનો અહીંયા બિરાજમાન છે ત્યારે સાથ સૌ સાથે મળીને એક સાથે ભચાઉનગરનો ભવ્ય કાર્યક્રમ પ્રતિવર્ષ યોજાય છે આ વખતે પણ ખૂબ ધામધૂમથી ઉજવાય એના માટેનું આખું આયોજન આ કાર્યક્રમ અહીંયા કંઈ ઘડી રહ્યા છે અને ખૂબ ધામધૂમથી આ કાર્યક્રમ સમગ્ર ભચાઉના મુખ્ય માર્ગમાંથી થઈ અને છેલ્લે વિરામ લેશે એના માટે અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવાની છે બે થી ત્રણ જગ્યાએ એક સારા એવા પરફોમન્સના કાર્યક્રમ પણ થશે અને ભચાઉ નગરવાસીઓ ખાસ કરીને આપણા માધ્યમથી કુલદીપસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે સૌ સૌના નગરવાસીઓને જણાવવાનું કે આપ ખૂબ ઉત્સાહભેર જોડાવ કારણ કે ખાલી આ આયોજકોનું કર્તવ્ય કે ફરજ નથી સૌ નગરવાસીઓ એની ખાસ ફરજ છે કે આવા આયોજન બચાવમાં થતા હોય ત્યારે આપણે ઉત્સાહભેર જોડાવવું જોઈએ કારણ કે એક ગીતમાં કીધું છે એક અકેલા થકેસા એકા મિલકર બોજ ઉઠાના આ કોઈ કુલદીપસિંહભાઈ કે જે આ જે સંસ્થાઓના અહીંયા બેઠા છે આગેવાનો એમનું પૂરતું નથી પણ સમગ્ર ભચાઉના ખૂબ સારું લાગે એના માટે થઈને બચાવ એક બને સંગઠિત બને એના માટેના કાર્યક્રમો અવારનવાર થતા રહે છે ત્યારે સૌ ભચાઉવાસીઓ પણ આમાં જોડાય એવી આપના માધ્યમથી નગરવાસીઓને હું વિનંતી કરું છું